મોટા ખુંટવડા ખાતે આવેલ વીડી ચિતલિયા હાઈસ્કૂલ જર્જરિત હાલતમાં હોય જે દાતાશ્રીઓ તરફથી નવી હાઈસ્કૂલનું બાંધકામ કરવામાં આવે તે બાબતે મીટિંગ યોજાઈ. મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ખાતે આવેલ ગ્રામ પંચાયત સંચાલિત વીડી ચિતલિયા હાઈસ્કૂલ જર્જરિત હાલતમાં હોય, જે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓની જિંદગી જોખમમાં ન મુકાય અને મોરબી પુલ જેવી દુર્ઘટના તેમજ હમણાં જ તાજેતરમાં રાજકોટ અગ્નિકાંડ જેવી દુર્ઘટના ન બને તે પહેલા શ્રી વીડી ચિતલિયા હાઈસ્કૂલને તોડી પાડવામાં આવે તે બાબતે શ્રી ઉત્કર્ષ સેવા સમિતિ મોટા ખુંટવડા તેમજ ગામના દરેક સામાજિક કાર્યકર અને આગેવાનો દ્વારા અગાઉ બંધાવેલ શ્રી વીડી હાઈસ્કૂલના દાતાશ્રીઓને અને શિક્ષણ વિભાગને છેલ્લા એક દોઢ વર્ષથી લેખિતમાં તેમજ મૌખિકમાં રજૂઆત કરવામાં આવી. તે રજૂઆતને ધ્યાને લઈ આજરોજ મુંબઈથી આવેલ દાતાશ્રીઓ અને ગામના આગેવાનોની હાજરીમાં મિટિંગ યોજાઈ અને મિટિંગમાં તલાટી કમ મંત્રી સાહેબ, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, ગામના આગેવાનો અને ગ્રામજનો સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ચર્ચા વિચારણાના અંતે દાતાશ્રીઓ દ્વારા હાઈસ્કૂલને નવી બનાવીને આપવા નિર્ણય લેવામાં આવ્યો, જેથી શ્રી ઉત્કર્ષ સેવા સમિતિ અને ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.